નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજના તાજના સમાચારની અંદર વાત કરવાના છે. ખેડૂતો પાક વીમા માટે તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ખાસ કરીને પાકનો વીમો લેવો હોય તો તારીખ જાહેર કરી છે, તે તારીખની અંદર પાક વીમો કરાવી લેજો. 50,000 રૂપિયા સહાય ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેર કરી દીધી છે. કોને કોને મળશે તે પણ દોસ્તો આજના વિડીયોની અંદર જોવાના છે. વરાપ નીકળશે કે મિત્રો આમ નામ વરસાદ છે તે શરૂ રહેશે? હવામાન પટેલની આગાહી, આપણે અંબાલાલ પટેલની આગાહી જોવાના છીએ. ગુજરાતના તાજા સમાચાર, આખું ગુજરાત તાત્કાલિક દોસ્તો સમાચાર જોઈ લેજો. તો શરૂઆત કરીએ આજના આ વિડીયોની. સૌપ્રથમ વાત કરીશું દોસ્તો, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 50,000 રૂપિયાની સહાય જાહેર કરી દીધી છે. ગામડાની અંદર રહેતા લોકો પર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર થઈ છે મહેરબાન. 50,000 રૂપિયાની સહાય જાહેર કરી દીધી છે. જાણો કોને કોને મળશે આ સહાય? તો મોટા ભાગના લાભો છે તે ગામડાના લોકોને ઘર બનાવવા માટે મળતા હોય છે. તો આ યોજનાની અંદર 50,000 રૂપિયા સહાય છે તે મળવા પાત્ર થશે. પ્રધાનમંત્રી આવાસ યોજના તેની અંદર 1,20,000 રૂપિયા આપવામાં આવતા હતા, પરંતુ હવે 1,70,000 રૂપિયાની સહાય છે તે આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઘર બનાવવાનો સામાન મોંઘો થતા જ 50,000 રૂપિયા છે તેનો વધારો કરી દીધો છે. મિત્રો, પહેલાની અંદર આ યોજનામાં 1,20,000 રૂપિયા મળતા હતા, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આની અંદર 50,000 રૂપિયાનો વધારો કરીને હવે 1,70,000 રૂપિયા આપવામાં આવશે. 2025-26ના બજેટની અંદર 1,10,000 લાભાર્થીઓ માટે આ વધારાની સહાય છે તે ચૂકવવામાં આવી હતી. રૂપિયા 550 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. કુલ 1,70,000 રૂપિયાની સહાય 4 હપ્તાની અંદર આપવામાં આવશે. તેની અંદર સૌપ્રથમ હપ્તો 30,000નો, ત્યાર પછી બીજો હપ્તો 80,000નો, ત્યાર પછી 50,000 અને એક 10,000, આમ કુલ સહાય છે તે મળવા પાત્ર થશે 1,70,000 રૂપિયા. તેમાંથી 98,000 રૂપિયા છે તે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે અને 72,000 રૂપિયા કેન્દ્ર સરકારના ભંડોળમાંથી આપવામાં આવશે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે પાક વીમા કરવાની તારીખો જાહેર કરી દીધી છે. ખેડૂતો ખાસ કરીને તમારા પાકનો વીમો કરાવી લેજો. સરકારે ડાંગર, જુવાર, તલ જેવા પાકોનો વીમો લેવાની અંતિમ તારીખ નક્કી કરી દીધી છે. સરકારે ખેડૂતોને 31 જુલાઈ સુધીમાં તેમના પાકનો વીમો કરાવવા માટે અપીલ કરી છે. રાજ્ય સરકારે એક સત્તાવાર નિવેદન બહાર પાડીને જણાવ્યું કે જુવાર, બાજરી, મકાઈ, અડદ, મગ, તુવેર, મગફળી, સોયાબીન અને તલના પાકનો વીમો છેલ્લી તારીખ છે 31 જુલાઈ 2025 નક્કી કરવામાં આવી છે. ત્યાં સુધીમાં તમારા પાકનો વીમો કરાવી લેવો. ખેડૂતોએ ફક્ત 2% પ્રીમિયમ ચૂકવવાનું રહેશે. અને તમને જણાવી દઈએ કે પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને ખરીફ પાકના વીમાની અંદર 2% પ્રીમિયમ છે તે ચૂકવવાનું રહેશે.
જ્યારે બાકીનું પ્રીમિયમ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો દ્વારા ચૂકવવામાં આવશે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓ, જીવાત, રોગો, ઉપદ્રવ, દુષ્કાળ, પૂર, તોફાન, કરા તેમજ નિષ્ફળ વાવણી વગેરેના કિસ્સામાં ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે ચલાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો, તમારે અતિવૃષ્ટિ થવાની હોય અથવા તો તમે કોઈ પણ પ્રકારનું નુકસાન થાય તો તમને સરકાર દ્વારા આ પાક વીમો કરાવેલો હશે તો સહાય છે તે ચૂકવવામાં આવશે. ખેડૂતોએ 72 કલાકની અંદર નુકસાનની જાણ કરવાની રહેશે. પાક વીમા માટે બેંકે સામાન્ય સેવા કેન્દ્ર અથવા તો ઓનલાઈન પોર્ટલ પર જઈ અને નોંધણી કરાવી શકાય છે. જો કે કોઈ ખેડૂતના પાકને ખરાબ હવામાન, જીવાત અથવા તો કોઈ કરાશે, દુષ્કાળ પડે છે તેવી સ્થિતિની અંદર તમને નુકસાન થયું હોય તો તેની 72 કલાકની જાણ છે તે સરકારને કરવાની રહેશે અને સરકાર દ્વારા તમને છે તે સહાય આપવામાં આવશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, ગુજરાતમાં 25 જૂન સુધી ભારે વરસાદનો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો દોસ્તો વાત કરીશું, વરસાદનો ગેપ પડશે કે નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે? ગુજરાતમાં વરસાદનો ગેપ કેટલો લાંબો ચાલશે? જાણો નવો રાઉન્ડ ક્યારે આવશે? ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી સતત વરસાદ જોઈ શકાયો છે, પરંતુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના અનુમાન મુજબ હવે રાજ્યમાં વરસાદના ગેપનો સમય શરૂ થવાની તૈયારી છે. આગામી 2 દિવસમાં વરસાદ એકદમ ઓછો થઈ શકે છે અને ત્યાર પછી લગભગ એક અઠવાડિયાની વરાપ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. કયા વિસ્તારમાંથી આવી સિસ્ટમ છે તે જણાય છે તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અત્યાર સુધી જે તમામ વરસાદી સિસ્ટમ આવી છે તે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવી હતી. છેલ્લે અરબ સાગરમાં 13 જૂને એક સિસ્ટમ બની હતી, જોવા મળી હતી. ત્યાર પછી અરબ સાગર શાંત છે, એટલે કે હમણાં જે વરસાદ થયો છે તે બધો બંગાળની ખાડીમાંથી પ્રભાવિત થયો છે. નવી સિસ્ટમ દિશા તરફ ફેરવાઈ રહી છે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ જોવા મળી રહી છે, પરંતુ આ સિસ્ટમ પશ્ચિમ તરફ નહીં જઈને ઉત્તર દિશામાં આગળ વધે તેવી શક્યતા છે. એટલે કે આ નવી સિસ્ટમ ગુજરાત સુધી પહોંચવાની શક્યતા ઓછી રહેશે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે 12 થી 19 જુલાઈ વચ્ચે વરસાદનું વિરામ જોવા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન વરસાદ ખૂબ જ ઓછો અથવા તો બંધ રહે તેવી સંભાવના છે. ખેડૂતો અને નગરજનોએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, ગુજરાત પર 2 વરસાદી સિસ્ટમ સક્રિય, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. આ જિલ્લાઓ માટે 5 દિવસ ભારે, હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર કે દાસની આગાહી. આગામી 5 દિવસ દરિયાકાંઠે 30 થી 40 કિલોમીટર પ્રતિ ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન, હવામાનથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ત્યાર પછી વાત કરીએ તો કે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી. 16 જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદ છે તેની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે 12 થી 16 જુલાઈ સાથે ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન પણ લગાવવામાં આવ્યું છે. તો દોસ્તો, આ સમાચાર પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.